સામાન્ય માણસ માટે ઘરનું ઘર લેવું એક સ્વપ્ન હોય છે, ત્યારે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા બનાવવામાં આવેલા મકાનોમાંથી બંધ રહેલા 61 જેટલા 1 BHK ફ્લેટને વેચવાનો નિર્ણય કરાયો છે. શહેરના બોપલ, મોટેરા, અમિયાપુર, તપોવન સર્કલ નજીક અને દહેગામ ખાતે ઓછી આવક ધરાવનારા લોકો માટે ફ્લેટોને વેચાણે આપવામાં આવશે. દહેગામ ખાતેના આવાસોમાં પ્રતિ આવાસ રૂપિયા 3.50 લાખ એટલે કે 3.5 લાખ, જ્યારે બાકીના આવાસોમાં રૂપિયા 6 લાખમાં વેચાણે આપવામાં આવશે. પ્રથમ 2 વર્ષ માટે રૂપિયા 50,000 અલગથી આપવાના રહેશે, જેના માટે ઔડાની વેબસાઇટ ઉપર 2જી ઓક્ટોબર સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મકાનોની ફાળવણીનો ડ્રો કરવામાં આવશે. અમદાવાદમાં ઓછી આવક ધરાવનારા લોકો પોતાના ઘરનું ઘર મેળવવા માટેનું સ્વપ્ન પૂરું કરી શકે છે. ઔડા દ્વારા અલગ અલગ વર્ષમાં બનાવવામાં આવેલા આવાસ યોજનાના મકાનો જે ડ્રો બાદ પ્રતીક્ષા યાદી અને જેઓએ પૈસા નથી ભર્યા તેવા મકાનો પડ્યા છે, ત્યારે ગરીબ લોકોને ઘરનું ઘર મળી રહે તેના માટે હવે અરજી મંગાવીને ડ્રો મારફતે પસંદગી કરી લોકોને ફાળવવાનો નિર્ણય કરાયો છે. વાર્ષિક રૂપિયા 3 લાખ સુધીની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ધરાવનારા લોકો જ આ મકાનો મેળવી શકશે. શહેરના મોટેરા વિસ્તારમાં આવેલા આવાસ યોજનાના મકાનો વર્ષ 2022માં જ બનાવવામાં આવ્યા છે. 1 BHKના ખાનગી ફ્લેટ જેની કિંમત 20થી 25 લાખ રૂપિયા હોય તેવા જેવા જ ફ્લેટ માત્ર 6 લાખ રૂપિયામાં જ મળી રહ્યા છે. ખાસ કરીને અમદાવાદમાં જે ઔડાના મકાનો ખાલી છે તે ત્રણેય વિસ્તાર જમીન અને મકાનના ભાવ સૌથી વધારે છે તેવા વિસ્તારોમાં જ મકાનો ખાલી છે. 19મી ઓગસ્ટથી 2જી ઓક્ટોબર સુધીમાં અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળની વેબસાઇટ www.auda.org.in ઉપર જઈને ખાલી આવાસ યોજનાના ફોર્મની વિગત ઉપરથી માહિતી મેળવી શકશે. અરજદારોને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મકાન મેળવવા માટે સોગંદનામું અને ફ્લેટો વિશેની માહિતી માટે બ્રોશર પણ આપવામાં આવ્યું છે.